આ મિત્ર પઢિયારભાઈનું આપને મકાન બતાવું છું કે જે ઉપરના ભાગે જુઓ, જો એક પક્ષી બેઠું છે, ત્યાં એમના બધા ખડ્ડા છે, ત્યાં બધા પક્ષીઓને વ્યવસ્થિત રીતે પોતે રાખે છે. અને જો હું આપને એનું લોકેશન બતાવું છું, જે ફળેશ્વર આપણે મહાદેવ બરાબર એ શેરીની અંદરમાં જ એમનું આ લોકેશન છે. મિત્રોને જણાવવાનું કે જે પઢિયારભાઈનું મકાન છે એ તમારે બતાવું છું. જો અહીંથી આપણે સરકારી હોસ્પિટલેથી આવવા માટેનો આ રસ્તો છે અને આ વડ જે છે એ પઢિયારભાઈએ પોતે વાવેલો છે.
અને આ આ વીસેક વર્ષ થયો.
વીસેક વર્ષ, ઓહો વાહ.
અને સામે જે અત્યારે વડ ઊભો છે એ મારા સને વાવ્યો.
જો વાહ, સામે એ વાહ.
એ આ ચોમાસામાં જ વાવ્યો.
એટલે પર્યાવરણ પ્રેમી પણ પોતે છે. સમાજ સેવા કરતા હતા પણ હવે સમાજ સેવા મેકી દીધી કે એમાં નથી, એમાં ફાવટ આવતી.
એ ભાટીભાઈ ઉપર ભલે કરતા.
કારણ હા એ મહાદેવ મહાદેવ મહાદેવ. આ ફળેશ્વર મહાદેવ મંદિર છે, એટલે આખું લોકેશન મેં આપને બતાવ્યું છે. મિત્રો, ફળેશ્વર મહાદેવ મંદિર છે જે આપને બતાવું છું. જો આપ જોઈ શકો છો, જો અહીંયા બેનર સાથે તમને જોવા મળે છે. અને ત્યાં જે શેરી જે છે, શેરીની આ જે શેરી બતાવું છું હું તમને. જો આ શેરી જે છે શ્રી જંગલેશ્વર મહાદેવને બરાબર સામે જ પઢિયારભાઈ રહીએ છે. પાછળની સાઈડમાં બેકગ્રાઉન્ડમાં તમે વાંકાનેર પેલેસ જોઈ શકો છો. અને જો આ કબૂતર વિશે આપને સમજાવી રહ્યા છે. હમ હા હમ હમ વાહ વાહ.
આ આ જે છે એ મારા ઘરનું માસ્ટરપીસ છે. એનો કલર જુઓ અને એની આંખો જુઓ.
હમ હમ હા હા હા.
આને હું મારા ઘરથી પંદર કિલોમીટર દૂર ઢુવાથી ઉડાડું છું, જડેશ્વરથી ઉડાડું છું, ભંગેશ્વરથી ઉડાડું છું, અમરસરના ફાટકેથી ઉડાડું છું.
હમ હા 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 હમ વાહ.
અને બીજા બધા જે મારા માસ્ટરપીસ છે એ બધા હાઈવેના પુલેથી તો કાયમ ઉડાડું છું.
હમ હે
અને એકથી દોઢ કલાક આખા ગામ ઉપર ઉડતા હોય અને પછી બધા ઘરે આવે.
વાહ વાહ વાહ.
હું જ્યારે રવિવારે ફ્રી હોઉં ક્યારેક તો બધા કબૂતરને ચાર પાંચ કબૂતર માસ્ટરપીસ છે એને હાઈવેના પુલ ઉપર લઈ જાઉં બાસ્કેટમાં નાખી અને ત્યાંથી ઉડાડું એટલે આખા ગામ ઉપર એ ઉડા રાખતા હોય છે.
હા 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 હમ હમ હે એક જ મિનિટ. એનું બચ્ચું લાગે છે.
બચ્ચા દેખાડી દઉં, બચ્ચા બહાર કાઢી દેખાડી, બધાયમાં બચ્ચા છે.
હે હા હે ઓલે ઈંડા મેં ઉપર બેઠી લાગે છે.
ના, એને નાના બચ્ચા.
હા ને, ઓહો.
હા, ત્રણ ચાર દિવસના બચ્ચા છે. આ એના બચ્ચાને ખવડાવે છે. અત્યારે આ છે ને વીસક દિવસના બચ્ચા છે.
હમ હમ હે હમ
આનો લઈ લીધો.
કેને અને આના બચાય
હા, આના ના, એ એના નથી, એ અલગ જ છે. આ ઉડે નહીં, આ આ ઉડે નહીં.
કયું? હે
હા
મિત્રો, ફેન્સી છે, ફેન્સી કબૂતર. જાજા ઉડે નહીં પણ દેખાવમાં રૂપકડા લાગે. પેર છે આ બે?
હા,
હમ નર કયો છે?
વ્હાઈટ નર છે અને આ ફિમેલ.
હા. હમ મેટિંગ ચાલુ લાગે છે.
હમ
હમ હમ
બચ્ચું છે આ.
હે ઉભો રહેજો, મેટિંગ.
ઓલું કાળું કાળી રહ્યું ને એ એનું બચ્ચું, આનું બચ્ચું છે કાળું.
હે મેટિંગ કરશે તે?
ના, અત્યારે નહીં.
હે કારણ કે એની જે સ્ટાઇલ જે છે તે.
હું તો એનો વિડીયો મારી પાસે તમને સેન્ડ કરી દઈશ.
હે હા, તો કરજો ને. આ પઢિયારભાઈ પાસે.
કાળું ભાગી ગયું છે એનો વિડીયો.
હે
હા,
હમ હમ હાથમાં આવશે ખબર?
એ આવે તો આવે, એવું છે, ક્યારેક આવી જાય, ક્યારેક મૂડમાં.
હમ
આ છે અઠવાડિયે આઠ દિવસના બચ્ચા, સાત થી આઠ દિવસ.
હમ સાતથી આઠ દિવસના. હમ હમ વારે વાહ. આ કેવા કલરના થશે?
એ હવે પંદરક દિવસ પછી ખબર પડે, પંદર વીસ દિવસ પછી પીછા આવે પછી.
હે, બરાબર છે. જો આ બચ્ચા છે બધા. આ કેટલા દિવસના છે?
આ વીસક આ વીસક દિવસના, આ આ પંદરક દિવસનો
વીસેક દિવસના આ બધા બચ્ચા છે. આ પંદરક દિવસના છે. હા, અને આ વીસ દિવસના બચ્ચા છે.
અને આ વીસ દિવસના. અને આ પંદર દિવસમાં ખાતા શીખી જાય અને ઉડતા શીખી જાય.
હે, હા હા, બરાબર. જો આ બચ્ચાઓ પણ છે. જો આ રાજસ્થાની બાજરા છે, જે આ ઉડવામાં બહુ હાઈએસ્ટ, વધુ વધુ ઊંચી ઉડી શકે છે. કેટલા ઉડે એવું?
આને એટલા ઉડે કે આને બાજ ઉપાડી લે. જો ઉડતા હોય તો ઉપર, તો આને બાજ ઉપાડી લે.
હે, ઓહો, લે, ઓહો,
આ અને આ રાજસ્થાની પેરના બતાવ્યા બધા.
હમ હમ શું આમાં છે માસ્ટર?
હવે આ છે ને એ મારું માસ્ટર પીસ છે.
હમ હા હા
આને ગયા શ્રાવણ મહિનામાં મેં જડેશ્વરથી ઉડાડ્યું હતું અને ભંગેશ્વરથી ઉડાડ્યું હતું અને બીજા કબૂતરની સાથે ઉડાડ્યું હતું.
હમ હા હા હા
પણ આ છે ને એ ટંકારા બાજુ વયું ગયું હતું ઉડતા ઉડતા.
હા લે લે લે, ઓહો,
આ બાજુ વાંકાનેર બાજુ બીજા બે કબૂતર આવ્યા તો આ ટંકારા બાજુ વયું ગયું.
હા હા લે લે, હમ ઓહો, બોલો, વાહ.
પછી આ કબૂતર છે ને ત્રણ મહિને ઘરે પાછું આવ્યું.
આ મિત્રો આ ખાના માટેની આ જો લડાઈ હાલે છે, જો મહાયુદ્ધ છે, જો આપ જોઈ શકો છો. જો આ ખાનામાં કોણ રહેશે એના માટેની આ એક મહાજંગ હાલે છે, જો આપ જોઈ શકો છો. જો
એ બાપ દીકરાની જન્મ
પછી બાપ દીકરાની જંગ છે. પછી વિચાર કરો તમારે, બાપ કોણ છે?
એ સફેદ બાપ છે, કાળો દીકરો, કાળો કલર દીકરા.
સફેદ બાપ છે અને કાળો કલર છે એ દીકરાનો છે. જો દીકરાને દબાવી દીધું જો આખું, જો ફાઇટિંગ ચાલે છે, જો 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 ફાઇટિંગ જો તમે, બાપ દીકરાની ફાઇટિંગ જો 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 લડાઈ જો તમે, આ આ આ ખાના માટેની લડાઈ છે. જો વાહ, જો કોણ આમાં રહેશે એના માટે થઈને આ બધી આ જો આમ જો આ જોયો તમે, જો આ લડાઈ હાલે છે, આ ખાના માટેની આખી લડાઈ છે. કોણ આમાં રહેશે એનો જંગ હાલે છે. ભાટી ટીવીના દર્શક મિત્રો, તમે જે કબૂતર છે એની અંદરમાં પક્ષીઓમાં પણ કેટલી લડાઈ હાલતી હોય છે રહેવા માટેની, જે માણસો તો કરતા હોય છે, પણ આ આ તમે જોઈ શકો છો. જો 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 આ એની ફાઇટિંગ જો તમે જો,
જ્યાં સુધી એને છૂટા નહીં પડાવે ત્યાં લગી છૂટા નહીં પડે.
એ ઓહો, બોલો.
હા, એને આપણે અંદર ઇન્વોલ્વ થઈ ઇન્ટરફિયર કરી અને એને અલગ પાડવા.
હમ હા હા. હવે આને આ બેને લડતા રોકવા માટે થઈને એમાં ઇન્ટરફિયર થવું પડે અને બેને જુદા કરવા પડે તો જુદા થાય, નકર એ બાયજા બાજ જ કરે. જો આપ જોઈ શકો તો આમ જો, આમ જો ચાંચ, આમ જો એની ફાઇટિંગ જુઓ તમે, આમ જો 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 આ ફાઇટ જો, જો નોન સ્ટોપ એ જો એમની ફાઇટ જો, ઓ જો જો આ આખું એને દબાવી દીધું. જુઓ, જો આપ જોઈ શકો છો. જો, ઓહો, જો.
અને ચાર પાંચ વાર ઢુવાના ઓવરબ્રિજેથી ઉડાડ્યું.
હમ
અહીંથી ઢુવાનું ઓવરબ્રિજ પંદર કિલોમીટર થાય.
હા
હું કબૂતરને લઈ લઉં.
હા, વાહ.
ભાટીભાઈ, હું અહીંયા ફળેશ્વર મંદિર પાસે રહું છું, જડેશ્વર રોડ, અને મારું નામ મનીષ પઢિયાર છે.
હા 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 હા
અને આ કબૂતરનો શોખ છે એ મને ચાર વર્ષથી છે.
હા,
ચારક વર્ષથી મારી પાસે કબૂતર છે અને લગભગ પિસ્તાલીસ જેટલા મારી પાસે હાઈ ફ્લાયર કબૂતર છે.
બરાબર છે. ઓહો, હમ
અને આ કબૂતરને હું ગમે ત્યાંથી ઉડાડું, દસ કિલોમીટર પંદર કિલોમીટર ગમે ત્યાંથી ઉડાડું તો એ તરત ઘરે પાછા આવતા રહે છે.
હા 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 હા, વાહ.
અને આ મારા જે કબૂતર છે, જે એડલ્ટ કબૂતર છે, એનું હું કોઈને આપી દઉં, સેલ કરી દઉં, તો એ એના ઘરેથી એક મહિને, બે મહિને, ત્રણ મહિને જ્યારે પણ એને મોકો મળે ત્યારે એ પાછા ભાગીને મારા ઘરે જ આવતા રહે છે.
હમ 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 હા હા હા, લે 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 લે.
એટલે મારે જે કબૂતર કોઈને આપવા હોય તો મારે એને નાના બચ્ચા આપવા પડે.
હમ હા હા
એડલ્ટ કબૂતર છે એ કોઈ ક્યાંય કોઈના ઘરે રહેતા નથી, એ ભાગીને તરત જ આવતા રહે.
હા, રહેતા નથી એ સાચી.
તમે બે મહિને એને છોડો કે ત્રણ મહિને છોડો, જેવા છૂટે એ ભેગા એ ભાગી જાય છે અને આ પાછા ઘરે આવતા રહે છે.
હા હા હા, લે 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 લે. હમ
અને આવા ઘણા બધા પીસ મારી પાસે છે જે બે મહિને ત્રણ મહિને આવ્યા છે.
હમ
અને એક કબૂતર એવું છે કે મેં ગામડામાં સેલ કરી દીધું હતું વાંકાનેર, અને એ દોઢ વર્ષે ઘરે પાછું આવ્યું.
હા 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 હમ ઓહો, બોલો. હમ
એટલે આ આ એક ટ્રેન કરેલા કબૂતર છે અને પાળેલા છે, અને એ એનું ઘર છોડીને ક્યાંય જતા નથી.
હા, બરાબર છે. હા હા, એને ખોરાકમાં શું આપો તમે ખાવામાં?
સમજ્યા? ગમે ત્યાંથી તમે ખોરાકમાં ઘઉં, બાજરો, ઝાર, દાળિયાની દાળ, સિંગદાણા, મગ, મઠ, એ બધું જ ખોરાક આપું છું.
હમ હા હા હમ હમ વાહ. અને આ કબૂતરમાં કેવા કેવા કલરના કબૂતરો આવે છે એમ?
એટલે આમાં જે હાઈ ફ્લાયર છે કાળા પણ આવે, લાલ પણ આવે અને વ્હાઈટ પણ આવે.
હા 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 હમ બરાબર બરાબર.
સમજ્યા? ત્રણ કલરમાં આવે અને એની નસલ બધા એની અલગ અલગ હોય છે. અલગ અલગ નસલના ઉડવાવાળા કબૂતર હોય છે.
હા હા,
એ પ્રમાણે એની નસલ પ્રમાણે એ પણ ઉડતા હોય છે અને એના ભાવ પણ નસલ પ્રમાણે હોય છે.
હે, એટલે વધુમાં વધુ આમ કબૂતરોની શું ભાવ હોય ને નીચામાં નીચી પ્રાઇસ શું હોય?
એટલે મેં જે રાજસ્થાનથી બે જોડી મગાવી છે એ પેર, એ મારે અહીંયાથી એક પેરના અઢી હજાર, પાંચ હજારની બે પ્લેયર આવી છે અને પાંચસો રૂપિયા જેવું એનું ભાડું થયું છે.
હા, ઓહો, હા
એ મારી પાસે અત્યારે મોંઘા માયેલા કબૂતર છે. અને આ જે ઇન્ડિયન ફેન્ટલ જોયા તમે, જે આ મોરની જેમ પીછાવાળા, એ એક કબૂતર એક કબૂતર એક હજાર રૂપિયાનો નંગ હોય છે.
હમ હા હા, ઓહો, હમ
સમજ્યા? એટલે એ સારી નસલના સારી ક્વોલિટીના કબૂતર મેં રાખ્યા છે.
હા હા હા,
અને આ મારો ત્રણ ચાર વર્ષથી શોખ છે અને આમનામ ટકાવી રાખ્યો છે.
બરાબર છે. ના ના, સારું કહેવાય બધું.
અને મેં પેલા સમાજ સેવા માટે તમારી જેમ ટ્રાય કરી હતી, પણ પ્રયત્ન કર્યા હતા ટ્રાય, તો મને એમાં નિષ્ફળતા, નિરાશા અને હતાશા મળી.
હા હા,
એ પછી જે હું પર્યાવરણ તરફ વળ્યો છું અને પશુ પક્ષી તરફ વળ્યો છું, અને જેમાં જે કાંઈ જે કંઈ કરું છું એ પશુ પક્ષી વાંહે કરું છું અને પર્યાવરણ સમાજ સેવા છે ને એ મેં છોડી દીધી, એમાં મને કાંઈ સફળતા મળી નહીં, સમજ્યા?
બરાબર બરાબર. હમ હા, વાહ વાહ. હા, <laughs> બરાબર બરાબર.
એટલે હવે આ પર્યાવરણ ને આ પશુ પક્ષી ને એવું બધું જ્યારે આપણી પાસે સમય હોય ત્યારે એ કાર્ય કરતા હોય છે.
હા, હમ બરાબર છે. પછી નોકરી ક્યાં કરો છો તમે?
નોકરી અહીંયા આપણે મ્યુનિસિપલ ગર્લ્સ હાઈસ્કૂલ બાપુના બાવલા પાસે, ત્યાં હું વીસ વર્ષથી સર્વિસ કરું છું ક્લાર્કમાં.
હા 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 હા
અને સા સાત ને વીસથી એક વાગ્યા સુધીનો ટાઈમ હોય છે. એક વાગ્યા પછી હું ફ્રી હોઉં છું મોટે ભાગે.
હા હા, બરાબર છે.
તો આ જે કાંઈ મારાથી બની શકતું એ પ્રમાણે હું કરતો હોઉં છું.
હા, ના ના, બહુ સરસ. Thank you, ખૂબ ખૂબ આભાર. તમે પર્યાવરણ પ્રેમી છો અને આવું પર્યાવરણને તમે જાળવતા રહ્યો અને આવા પક્ષી પ્રેમી વધુ વધુ બનો એવી શુભેચ્છાઓ.
હવે તમારી ભાટી ચેનલ વિશે પણ મારે બે શબ્દ કહેવા છે.
હા, કયો કયો કયો.
આ ભાટી ચેનલ છે, જે ભાટીભાઈ છે એ પ્રજાના પ્રશ્નો માટે થઈને લડતા હોય છે, સંઘર્ષ કરતા હોય છે.
હા, હમ હા હા હા,
તો મિત્રો, મારી તમને બધાને રિક્વેસ્ટ છે કે તેમની ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને બની શકે તો કોમેન્ટ કરજો જે કાંઈ તમારા કોમેન્ટ હોય, અને ભાટી ટીવીને સપોર્ટ કરજો.
બરાબર. હમ હા હા, બરાબર બરાબર છે, બરાબર છે. વાહ, thank you thank you. વાહ પઢિયારભાઈ, thank you, ખૂબ ખૂબ આભાર તમારો કે તમે આજે આ ભાટી ટીવી ચેનલને પણ તમે આટલું બધું મહત્ત્વ આપો છો, એટલે બીજા પણ મહત્ત્વ આપશે એવી મને આશા છે અને તમે પણ વધુ પર્યાવરણ પ્રેમી બનો એવી શુભેચ્છાઓ.
Thank you, thank you Bhatibhai.